Hello friends, good evening, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. આજે અમે મારા બાપુજીની ઘરે આવ્યા છીએ અને આ છે સારવી, વાહી અને જેની ત્રણેય મળીને ખુશ છે. અને આ છે અમારા બાપુજીની છોકરી ગુડ્ડી. આ નામ છે પ્રિયંકા, પણ અમે પ્રેમથી ગુડ્ડી કહીએ છીએ. અને અમારા બાપુજી છે જે કામેથી આવી ગયા છે અને છોકરાઓ બધા રમે છે. આજે બાપુજીની ઘરે સ્પેશિયલ લસણિયા બટેકાનો પ્રોગ્રામ છે. જે મારા બાપુ છે, શારદા બાબુ, બહુ મસ્ત બનાવે છે. એકવાર તમે ખાઓ તો તમે વારંવાર ખાવાનું મન થાય. અને જ્યારે પણ વેકેશનમાં ભેગા થઈએ તે એમ કહીએ કે બાબુ, આજે તો તમે બટેકા બનાવજો જ. અને એ જો બાબુ બટેકા બનાવે છે એ આપણે આ બનાવવા જઈએ તો આપણાથી બનતા જ નથી. એના જેવો સ્વાદ, એના જેવી ક્વોલિટી ને ક્વોન્ટિટી કેવી રીતે બનાવે છે એને જોઈને પણ બનાવીએ છીએ તો પણ આપણા આપણાથી બનતા નથી. વાહી અને સારવી બંનેઓ ભેગી થાય છે ત્યારે એટલી મશગુલ થઈ જાય છે કે કોઈ પણ બોલાવે તો તેમને આન્સર આપતી નથી. બે બંને બહેનો એકસાથે રમે છે અને એ એકબીજાને આપે છે રમકડા, કંઈ પણ વસ્તુઓ છે, કલર છે, બુક છે, પણ બીજા કોઈને આપે નહીં અને નોટંકીઓ કરે છે. તો આ છે અમારા ભાભુનું કિચન અને ભાભુએ લસણિયા બટેકા તો બનાવી દીધા, પણ હવે રોટલીઓ અમારે બનાવવાની છે. જે મારી સિસ્ટર છે બે પડવાળી રોટલી મસ્ત બનાવે છે. તો મેં કીધું ચાલ તું બનાવ અને હું જોઉં બે પડવાળી રોટલી. તો મેં કીધું ચાલો થોડા ભૂંગળા પણ કરી નાખીએ, બટેટા છે તો ભૂંગળા વગર મજા ન આવે. તો હવે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આ છે ભૂંગળા, બહુ મસ્ત ભૂંગળા મળે છે અમારે ત્યાં. તો હવે હું ભૂંગળા તરીશ. તો આ છે ભાભુના હાથના બનાવેલા લસણિયા બટેકા. જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે કે જલ્દી જલ્દી ફિનિશ કરી જાઉં. અને સારવી છે જે લોલીપોપ લઈને આવી છે. મેં કીધું મને આપીશ તો કે ના, ભાગમ ભાગ કરે છે, હું નહીં આપું. અને મારી સિસ્ટર બે પડવા રોટલી બનાવે છે, બહુ મસ્ત સોફ્ટ સોફ્ટ મુલાયમ બને છે. હવે હું પણ બનાવીશ.
ત્રણેય એવી મશગુલ થઈને ટીવી જોવે છે. મેં કીધું આ કેમ એવી મશગુલ થઈ ગઈ છે? પણ અહીંયા છે જે મેરેજની સીડી ચાલી રહી રહી છે, મારા સિસ્ટરની મેરેજની સીડી ચાલે છે, તો એવી ત્રણેય તલીન થઈને જોવે છે. ગરબાઓ ચાલે છે રાતના. અને અમે ત્યારના સાત વર્ષ થઈ ગયા છે, જે સાત વર્ષ પહેલાંના છે લુક બધાએ જોઈને એટલી હસી આવે છે. તો ચાલો ભાભુના હાથના લસણિયા બટેકા અને સિસ્ટરના હાથની બે પળવાળી મસ્ત સોફ્ટ સોફ્ટ રોટલીમાં અને મારા તળેલા ભૂંગળા જમવા માટે. ને વાહીમાં ટીવીમાં જોઈને બૂમો પાડે છે, મમા જો, મમા જો. ત્યાં હું જોઉં છું તો એના ડેડી આવ્યા હોય છે, ભાવેશ. એટલે ભાવેશને જોઈને કહે છે, મમા જલ્દી જો, ડેડી આવ્યા, ડેડી. સારવી અને વાહીની નોટંકી ચાલી રહી છે, જે માટીની નાની નાની માટલીઓ છે તે ઉપર રાખીને બોલે છે, દૂધ લેવું છે કોઈને, પાણી લેવું છે, શું લેવું છે? અને પછી અમે કીધું કે ચાલો બેલેન્સ એક્ટિવિટી કરો કે કોના માથાઓ ઉપર વધારે મટકી રહે છે અને રાધા બને છે. તો બંને એક્સાઇટ થઈ ગયું અને બહુ મજા પડી ગઈ. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.